Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't.
Hello તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગમાં. તો જોતા આપણે હાવ પરવે હાથથી રેબ જેબ થઈ ગયા હે. કેમ થઈ ગયા હે? તો આપણે આજે આપણી બીજી વાડીએ કે જે કે ધાકું ત્યાં હે ને વાવણા કરવા આવ્યા હે. કાલે પાદર વાડીએ તો કરી નાખ્યા હે વાવણા. તો આજે અહીંયા ધાકે આવ્યા હતા તો બપોરના વાગી ગયા હે, કંઈક બારક જેવું વાગી ગયું છે. અને બપોર પછી આપણે જવાનું છે ત્રીજી વાડી જી કે પાટડી, ત્યાં આપણે જવાનું છે વાવણા કરવા. અને અહીંયા આપણે વાવણા ચાલુ છે અટાણે. આપણે પરવે હાથે નેવા રેપજેપ થઈ ગયા, કેમ કે કારણ એનું એ છે કે એક તો એવો તડકો છે, ગરમી છે અને આગળ ટ્રેક્ટર ખુશી ગયું હતું, કલાક કાઢવામાં લાગી છે ટ્રેક્ટર. એટલે આપણે છે ને હાવ પરવે હાથે રેપ જેપ થઈ ગયા, આપણું ટી શર્ટ હાવ ભીનું થઈ ગયું છે. તો અહીંયા છે ને આપણે હવે એટલું કર્યું છે વાવવાનું અને આ બધું વવાઈ ગયું છે. તો હાલો આપણે પાછા મળીએ પાટડીએ.
A few moments later.
તો ફાઇનલી મિત્રો આપણે હે ને ધાકું વાવી લીધું છે અને હવે આપણે જઈ ઘેરે. અઢી વાગી ગયા છે. ઓહો, બહુ ભૂખ લાગી ભાઈ, અઢી વાગી ગયા, અઢી. હજી આપણે પાટડીએ જવાનું છે ખાઈ પી. એટલે આજ મારી ગયા છે ને એમને એમ નીંદર આવી ગયા ખાધા પીધા વિના. તો ફાઇનલી મિત્રો આપણે ખાઈ પી અને નીકળી ગયા હે. આપણે જરાય પોરો ખાવાનું વેરું ન થાય, કેમ કે સીઝન ધમધખારે હાલે છે. આપણે જો લટકાઈ ગયા હાવ, આપણે હાવ લટકાતા લટકાતા જાય, કેમ કે વાંઢિયું જેવડું કર્યું જોતા આવો ઓયણી ને ઘી ને બધું આપણે હાવ લટકાઈ ગયા. અને જોઈ લ્યો આ કઈ આવતો આવે, કેમ કે આપણે લટકાવવું પડ્યું ને એટલે. અને આ ગરેડામાં જોતા હતા પાણી ભર્યું. તો હાલો આપણે મૂકી દે અહીં જોઈ. તો આપણે તડકા ખાતા ખાતા જાય હે, કઈ પૂગી આમ ભાઈ, કઈ પડી જાય, કઈ ભરવું નહીં. આ જોતા એક હાથ અહીંયા રાખ્યો ને હાવ લટકાઈ ગયા આગળ, અને એમાં એ પાછો આ કાગો ઉડાડે. તો આપણે પાટડી આવી ગયા છે અને ભાઈ આગળ કઈ ચાલુ કરી દીધું છે વાવવું, આપણે પાછું વાવવાનું છે.
અહીંયા હાલે બી ફેરવવાનું કામકાજ. અહીં જાજુ વાવવાનું, થોડુંક જ વાવવાનું હોય, થોડુંક આમ વાવવાનું હોય. અને આપણે મેનો આદર થઈ ગયો છે, વરસાદ ગાજેતા છે. હવે આવે કે ના આવે કઈ નક્કી નહીં. તો કરણભાઈ જો બી ભરે છે. કિસાન હે ભાઈ, કિસાન હે. એટલે વવાઈ ગયું હે અને હવે પાછું આપણે વાવવાનું છે. તો આપણે બી ફેરવી લીધા હે અને પાયા કાકા ને એ આવી ગયા હે. હાલો આપણે વીણી ભરી દઈએ. આપણો કરણભાઈ પાણા લઈને રખડે. કરણ પોળો ખાય છે અને આપણે જઈ વીણી વાહે. આ ખેતર કામમાં અમારું હે ને બહુ ઓછું જોયું હે, કેમ કે અહીંયા હિયારું પીતા ભાગે જોગે જ કોક દી થાય, બાકી થાય નહીં અહીંયા હિયારું પીત. ખરાઈ રે અટાણ બહુ ભારી છે. આદર થયો હે, આવે નહીં તો સારું.
ભારે ખરાય છે હો, વાવવાનો મોજ આવી જાય એમ છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways,
તો ફાઇનલી મિત્રો ભાઈ કાકાનું વવાઈ ગયું છે અને હવે આપણે આમ ચાલુ કર્યું છે. આપણે કાંઈ દવા બવા ફેરવવાની નથી એટલે એ મજા છે. તો આપણે થોડુંક જ કંઈ અહીંયા પાંચ પાંચ વીઘા છે, વાર શું લાગે એમાં, એટલું કર્યું. હવે ભારી ભાઈ ઠંડો ઠંડો પવન આવે અને ખરાઈ એવી છે, વાવવાની બહુ મજા આવે છે. અને હવારે તો હવે આપણો પીદોડો નીકળી ગયો, કેમ કે થાકે એક ટ્રેક્ટર ફૂલ થઈ ગયું હતું અને વાવડો જરાય નતો, એટલે અટાણે ભારી ભાઈ મજા આવે. તો ફાઇનલી મિત્રો આપણે બધી જગ્યાએ વવાઈ ગયું છે અને હવે કાલે આપણે છે ને હમાર રપટો હાંકવાનો છે. તો આપણે છે ને આજ વવાઈ ગયું એટલે એક કામ નહીં રહી ગયું. હવે કાલે હમાર રપટો હાલી જાય ને એટલે એ કામ નહીં રહી જાય, એટલે આપણે નવરા. અને અહીંયા છે ને આવી કંઈક નદી ભરાણી છે થોડી થોડી, એમાંય પાણી સુકાતું જાય છે. અહીંથી છે ને લુક સારો આવે છે. થોડી થોડી નદી ભરાણી ને એ હુકાતી જાય છે બધી. રોગો કદડો જ છે. બીજી વાર વરસાદ થાય ને ત્યાં સુધી નદી ભરાય અને ત્યાં કંઈક ચોખ્ખું પાણી થાય, ત્યાં સુધી થાય નહીં. તો હવે આપણે વિડીયોને વિરામ આપીએ. વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે તો ઠોકલા ખાતા જાય છે, હવે ઘેરે પૂગી કે ના પૂગી, કેમ કે આની હાંકણી એવી છે.